નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે કે એક બાજુ જે રીતે શાળાઓમાં ફરી એકવાર જે બોમ્બની ધમકી જે આપવામાં આવી છે અને તેના કારણે ક્યાંક વાલીઓમાં પણ અત્યારે તો ડરનો માહોલ, સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ અત્યારે તો જોવા મળી રહ્યો છે અને સાથે શાળામાં પણ અત્યારે તો ભયનો માહોલ એટલા માટે છે કારણ કે જ્યારે નાના નાના ભૂલકાઓ અત્યારે તો ભણતા હોય, રમતા હોય કે અત્યારે તો કોઈ નવી વસ્તુ શીખવાનો જે પ્રયત્ન કરતા હોય ને તેમાં પણ એક ભયના ઓથાર હેઠળ અત્યારે તો જો ભણવાનો વારો આવે તો ક્યાંક સવાલ થતો હોય છે. પણ જે આ પહેલાં પણ એક ધમકી આવી હતી જેમાં તપાસ હાથ ધરવામાં આવી, એવી કોઈ પણ બાબત જે સામે ના આવી અને તેને લઈને જે ક્યાંક ફરી એકવાર જે આ ધમકી આવી છે, ક્યાંક પરીક્ષાઓ ચાલતી હતી પરંતુ પરીક્ષાઓને પણ અત્યારે તો બંધ કરાવીને તમામે તમામને બહાર કાઢી લેવામાં આવ્યા, પોલીસ તપાસ હાથ ધરવામાં આવી, બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ત્યાં હતી. પણ જ્યારે આ પ્રકારના મેલ્સ આવતા હોય છે, આ પ્રકારની ક્યાંક એક અત્યારે તો થ્રેટનો જે એક મેસેજ આવતો હોય છે ને તેની સાથે તમામે તમામ લોકો ક્યાંક ડરી જતા હોય છે. તમામ લોકોની સાથે વાલીઓએ પણ અત્યારે તો કેવી રીતની સાવચેતી રાખવી જોઈએ, તેમણે પણ અત્યારે તો કેવી રીતના સાવધાનીના પગલાં લેવા જોઈએ તે તમામ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે drprashantbhimani કે જેઓ Senior Psychologist છે, સાથે સાથે ashokgadhvi આપણી સાથે જોડી ગયા છે કે જેઓ નિવૃત્ત પોલીસ અધિકારી છે, સાથે સાથે umeshpanchal આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ગઢવી સાહેબ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જે પ્રમાણે આ પ્રકારનો ધમકીભર્યો એક મેલ આવતો હોય છે અને ત્યારે જ તપાસ હાથ ધરવામાં આવતી હોય છે કે જેમાં અત્યારે તો બોમ્બ સ્ક્વોડની ટીમ પણ અત્યારે તો હોય છે, તો આ જ્યારે મેલ આવતો હોય કે પછી મેસેજ આવતો હોય ત્યારે તપાસ કેવી રીતની હાથ ધરવામાં આવતી હોય છે અને કઈ કઈ રીતના સાવચેતીના પગલાં પણ રાખવામાં આવતા હોય છે?
જ્યારે જ્યારે મળે છે કે કોર્ટ ઉડાવી દઈશું કે સ્કૂલ ઉડાવી દઈશું, કલેક્ટર ઓફિસ ઉડાવી દઈશું, જાત જાતના ધમકીભર્યા ઈમેલ આવતા હોય છે. તો આપણે ત્યાં સાયબર ક્રાઇમ નામનો એક સેલ હોય છે. એ મેલ ક્યાંથી આવ્યો, કોણે કર્યો, એ બધી તપાસનો વિષય સાયબર ક્રાઇમનો હોય છે. પરંતુ જે જગ્યાએ સ્થળ આપવામાં આવે કે ભાઈ આ સ્કૂલ ઉડાવી દઈશું, તો પોલીસનું તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે પોલીસ, અને જે વિદ્યાર્થીઓ ભણતા હોય છે, બાળકો તેમજ શિક્ષકો, તેમને બધાને સ્કૂલ આખી ખાલી કરાવી દેવાય, ચાહે સ્કૂલ હોય, કોર્ટ હોય કે કલેક્ટર ઓફિસ હોય, કોઈ પણ જાહેર સ્થળ હોય, એને ત્યાંથી સાવચેતીપૂર્વક બધાને ખાલી કરી દેવામાં આવે છે. પછીથી પોલીસ છે બોમ્બ સ્કોડવાળાને બોલાવે છે, ડોગ સ્કોડ પણ આવે છે.
અને પૂરેપૂરું આધુનિક રીતે ચેક કરવામાં આવે છે કે કોઈ જગ્યાએ જે રીતે ધમકી આપી છે તો એવો કોઈ જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યો તો નથી ને. અને જ્યારે સંપૂર્ણ તપાસ થઈ જાય છે ત્યારે હાશકારો થતો હોય છે કે ભાઈ આ ખાલી અફવા હતી અથવા ધમકી હતી. એ રીતે પોલીસનું પોલીસ કામ કરતી હોય છે.
બિલકુલ બિલકુલ. અને સાથે એક બાબત.
અશોકજી, કે જ્યારે ઘણા બધા લોકો જો એક કોઈ એક જગ્યાએ હોય તો તેમને બહાર કાઢવા પણ ક્યાંક અત્યારે તો મુશ્કેલી જોવા મળતી હોય છે, કારણ કે એના માટે પણ અત્યારે તો પોલીસ દ્વારા અલગ અલગ રેસ્ક્યુ ઓપરેશન તો કરવામાં આવે છે, પણ તેની સાથે સાવચેતીની સાથે બહાર કાઢવા એ ક્યાંક થોડાક અત્યારે ક્રિટિકલ જોવા મળતા હોય છે.
ઘણી જગ્યાએ એ એવું હોય છે, દાખલા તરીકે સ્કૂલમાં બોમ્બ મૂક્યો છે કે સ્કૂલમાં આટલા વાગે અમે બોમ્બ મૂકીને ઉડાવી દઈશું એવો ધમકીભર્યો મેલ આવે ત્યારે સ્વાભાવિક છે કે પબ્લિકના મનમાં એક ગભરાટ હોય છે, વાલીના મનમાં પણ ગભરાટ હોય છે, ત્યાં જે ટીચિંગ કરાવતા હોય ટીચરોના મનમાં પણ ગભરાટ હોય છે અને વિદ્યાર્થીઓના મનમાં પણ ગભરાટ હોય છે. તો ઘણી વખતે અફડાતફડી મચી જતી હોય છે. પણ પોલીસનું કામ એ છે કે ભાઈ શાંતિ રાખો, સલામત સ્થળથી કયા કઈ કયા રસ્તાથી કયા ગેટ ખોલી નાખો જેથી બધા સરળતાથી બહાર નીકળી જાય. અને પોલીસ આવી સૂચના આપતી હોય છે કે કોઈ પણ અજાણી વસ્તુ પડી હોય તો કોઈએ અડકવાની નથી અને જ્યાં પણ આપને દેખાય તો એ પોલીસને તુરંત જાણ કરવાની છે. એટલે બોમ્બ ડિસ્પોઝલના જે માણસો આવે બોમ્બ સ્કોડના, એને સલામત જગ્યાએ ખસેડીને એને ડિસ્પોઝ કરતા હોય છે.
પ્રશાંતભાઈ, જ્યારે પણ આવી ધમકી આવતી હોય છે તો ત્યારે દરેક લોકોમાં એક ગભરાટ જોવા મળતો હોય છે કે હવે શું થશે, હવે અમે શું કરીશું, અમારે હવે કેવી રીતના સાવચેતી રાખવી જોઈએ. કારણ કે પ્રશાંતભાઈ, આ પહેલાં પણ આપણે જ્યારે પ્લેન ક્રેશ વખતે જે ચર્ચા કરી હતી, ઘણા બધા વ્યક્તિઓ પછી પણ પ્લેનમાં જતા અટકી ગયા હતા કે ના, અમે જઈએ કે નહીં, અમારું પ્લેન ક્રેશ થઈ ગયું તો શું. પણ હવે આમાં તો નાના બાળકોની અત્યારે તો જે વાત છે, જે પરીક્ષા આપતા હોય કે પછી રમતા હોય કે કંઈક નવું શીખવાનો જે પ્રયત્ન કરતા હોય, ત્યારે અત્યારે તો સાવચેતી કેવી રીતની રાખવી જોઈએ અને તે સમયે કેવા પ્રકારની જે સિચ્યુએશન પણ જોવા મળતી હોય છે?
જ્યારે જ્યારે આવી ધમકી મળે છે ત્યારે સામાન્યપણે બાળકોની અંદર એમની ઉંમર પ્રમાણે ભય ફેલાતો હોય છે. જેમ કે બહુ નાના બાળકો હોય તો એને કશી ખબર પડતી નથી, તો એને એટલો ભય લાગતો નથી, પણ સહેજ મિડલ સ્કૂલના બાળકો છે અથવા તો જે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ડેફિનેટલી ફિયર ઇન્ડ્યુસ થતો હોય છે, એટલે કે ભય લાગતો હોય છે. આ ભયમાં કન્ફ્યુઝન હોય છે, ખબર નથી પડતી કે કેમ એકદમ અચાનક આવું થયું. સૌથી પહેલા તો નાના બાળકોને એ જ ખબર નથી પડતી કે અમને લોકો કેમ ઉડાવી દેવા માંગે છે બોમ્બથી. એટલે આ એક બહુ સીધો સાદો સવાલ છે કે કોઈ વ્યક્તિ અમને કેમ મારવા માંગે, અમે તો કોઈનું બગાડ્યું નથી. એટલે આ એક ત્યાંથી શરૂઆત થાય છે. પછી એન્ઝાયટી થાય છે, ફિયર થાય છે કે કેટલાક બાળકોમાં સ્કૂલે જવાનું એમને મન થતું નથી, એટલે એવર્ઝન ઓફ સ્કૂલિંગ અમે કહીએ છીએ, એ ઊભું થતું હોય છે. કેટલાક લોકોમાં ડિપ્રેશન થાય છે, કેટલાક લોકોમાં રાત્રે ઊંઘ નથી આવતી, કેટલાક છોકરાઓ જે છે એ ચીડિયા થઈ જાય છે અને ભણવામાંથી એમનું ધ્યાન ડેફિનેટલી ઓછું થતું જાય છે. આપણે બાળકોની જ ખાલી વાત શા માટે કરીએ, શિક્ષકો પર પણ અસર થાય છે અને બીજા જે લોકો આનામાં સ્ટેક હોલ્ડર્સ છે, વાલીઓ, એ વાલીઓ સૌથી વધારે પરેશાન થાય છે, કારણ કે બિચારા સવારે મૂકીને આવ્યા હોય ને દસ વાગ્યામાં તો બાર વાગ્યામાં તો ખબર પડે કે આવું છે, એટલે એમને દોડાદોડ ખૂબ વધી જાય છે. કામ પર હોય ત્યાંથી જવાનું, એટલે આ બધી એટલી બધી ચેઇન રિએક્શનની ઘટનાઓ છે કે જે એક જ માત્ર સીધા સાદા કે આવા જે સિમ્પ્લિફાઈડ રસ્તાથી કરેલા આવા ધમકી ભર્યા જે ટેરરાઇઝડ જે મેલ્સ છે અથવા ટેરરિસ્ટ કરેલા મેલ છે, એનાથી બહુ મોટી વિઘાતક અસરો થાય છે. આમાં હું એટલું કહીશ કે બે પ્રકારની માનસિકતાઓને સમજવાની જરૂર છે. ક્યારેક જે આ પ્રકારના મેલ કરતા હોય છે એવા લોકો પોતે ગુનાહિત માનસિકતા તો ધરાવતા જ હોય છે, એ સાથે સાથે એ લોકો ટેરરિસ્ટ હોવાની શક્યતા પૂરેપૂરી છે. ઘણા લોકો એવા હોય છે કે જેમને આવું કરીને પરપીડનનો આનંદ લેતા હોય છે કે બીજા લોકો કેવા હેરાન થયા, અમે સરકારી તંત્રને કેવું દોડતું કરી દીધું, પોલીસને કેવી દોડતી કરી દીધી. એટલે આ બધી જે જે પ્રકારની એક વિકૃત માનસિકતા છે એ લોકો એનું એને એન્જોય કરતા હોય છે. અને બધા જ સમાચાર જે છે, જે આવું થાય એટલે બધી ચેનલો પર સમાચાર આવવાના, બધે આખી વાત ફેલાઈ જવાની, તો એ કન્ટિન્યુઅસ એ લોકો જોતા હોય છે ને એમાંથી એ લોકો આનંદ લેતા હોય છે, વિકૃત આનંદ લેતા હોય છે. એટલે આ એમની માનસિકતા છે. ક્યારેક એટેન્શન સિકિંગ બિહેવિયર પણ હોય છે, ક્યારેક એવું હોય છે કે પેલું વાઘ આવ્યો વાઘ આવ્યો જેવું થાય. પણ હું એવું ચોક્કસ માનું છું અને કદાચ ગઢવી સાહેબને બધા પણ મારી સાથે સહમત થશે કે ક્યારેય પણ કોઈ પણ તંત્ર કોઈ પણ ધમકીને લાઇટલી લેતું નથી. એને બહુ જ ચોક્કસ રીતે એના એની તપાસ કરવામાં આવે છે, એના માટે જે કંઈ પણ કરવું પડે તે કરવામાં આવે છે. એટલે એ જે અસરો છે એ વિઘાતક એટલી બધી થાય છે કે કારણ કે પોલીસને જુએ એટલે પોલીસ એનું તંત્ર બહુ જ જબર જબરજસ્ત રીતે અત્યારે શાંતિ રાખીને છતાં પણ હિંમતભર્યું કામ કરે છે. એના માટે મારે તો પોલીસ તંત્રને અને અને પ્રશાસનને પણ બિરદાવવું જોઈએ કે આ આવી સ્થિતિમાં વાલીઓનું ધ્યાન રાખવાનું, બાળકોનું ધ્યાન રાખવાનું અને પાછા કોઈને નુકસાન નહીં થવા દેવાનું. આ બધી બાબતો બહુ અઘરી છે મેનેજ કરવી. આપણે કહીએ વાર તહેવારે દર થોડા દિવસે આ મેલ આવી જાય એટલે તંત્ર આખું દોડતું થઈ જાય, અને મૂળ હેતુ જ આ કરનારનો, ટેરરિસ્ટનો કે આવા વિકૃત માણસનો હેતુ જ એ હોય છે કે બધા હેરાન થાય. આ એની માનસિકતા હોય છે. અને બની શકે કે મનોવિજ્ઞાનમાં એક બે શબ્દો એવા પણ છે જેને અમે સાયકોપેથ કે સોશિયોપેથ કહીએ છીએ, જે લોકોને આખા સમાજ પ્રત્યે વિરોધ હોય છે. આવા લોકો ખાસ કરીને ક્યારેક કોઈક અમુક મઝહબના રંગે રંગાઈ અને એ પ્રકારની માનસિકતા કરતા હોય છે, અને એવા લોકો પોતે પહેલેથી જ વિકૃત હોય છે અને એમાં બીજી વિકૃતિ ભળે છે. એટલે એ લોકોમાં જડતા છે, એ લોકોમાં જનૂન છે, આ બધું વધારે ભરાય છે અને બીજાને હેરાન કરવાની વૃત્તિ એ લોકોમાં પ્રબળ બનતી હોય છે, જેનો ભોગ સામાન્ય માસૂમ લોકો બનતા હોય છે.
બિલકુલ સાચી વાત છે ને એટલા જ માટે એમ કહેવા જે તમે કહ્યું ને કે ના, અત્યારે લોકો વિકૃત આનંદ મેળવતા હોય અને તમે કહ્યું એ વાત બહુ સાચી છે કે બાળકોને એમ જ થતું કે અમે તો કંઈ કર્યું નથી તોય કેમ અમારી ઉપર અત્યારે તો આ પ્રકારનો જે થ્રેટ જોવા મળતો હોય છે. એ લોકો તો માત્ર માત્ર ભણવા માટે અત્યારે જતા હોય અને તેમાં પણ જો આ પ્રકારનું થ્રેટ આવે અને તેમને તાત્કાલિક અત્યારે તો બહાર લાવવામાં આવે ત્યારે ચોક્કસ એક ડર જોવા મળતો હોય છે કે ના, હવે શું થશે તેમ. ઉમેશભાઈ, આ જ ડર ક્યાંક પેરેન્ટ્સમાં પણ. જી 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 પ્રશાંતભાઈ,
એક જ શબ્દ ઉમેરી દઉં ઉમેશભાઈ કહે તે પહેલા, કે આના લીધે જે પછી પશ્ચાત્મક જે ભયની અસરો થાય છે એને જે તમે શરૂઆતમાં કહ્યું એને અમારી ભાષામાં post traumatic stress disorder P T S D કહેવામાં આવે છે, અને એમાં વારંવાર ભયના હુમલાઓ આવે છે.
સાચી વાત છે. એટલે તેને લઈને પણ આપણે વાત કરીએ, પણ ઉમેશભાઈ, વાલીઓ અત્યારે તો સતર્કતા રાખવી એ બહુ જરૂરી બની ગઈ છે અત્યારના સમયમાં. પણ ક્યાંક ને ક્યાંક વાલી એમ વિચાર લેતા હોય છે કે ના, હવે શું થશે, હવે મારા બાળકનું, નો ડાઉટ બાળક છે પોતાનું, એટલે ડર એક થઈ જાય અંદરથી કે ના, અત્યારે તો શું કરવું શું નહીં. પરંતુ આ તમામ સંજોગોમાં હવે વાલીઓએ પણ થોડીક સજાગતા રાખીને અત્યારે તેમનું બાળકને કેવી રીતે બહાર લાવે અને સાથે સાથે જ્યારે આ પ્રકારનો એક ભયનો માહોલ હોય ત્યારે બડ ઓબ્વિયસ છે કે છોકરાઓને પણ એમ થતું હોય કે હવે અમે જઈશું તો અમારું શું, તો ત્યારે પણ અત્યારે તો વાલીઓએ સતર્કતા રાખીને તમને સમજાવીને અત્યારે તો તમને આગળ લાવવા પણ બહુ જરૂરી છે. આપ તેને લઈને પણ શું કહેશો?
યજ્ઞભાઈ, સાચી વાત છે કે જ્યારે આવો માહોલ બનતો હોય છે તો વાલીની વાત કરીએ તો આ થ્રેટ ભલે લિમિટેડ બે થી ત્રણ શાળાઓને આપવામાં આવે હોય, પણ આની અસર એ આપણને આખા Gujarat ની અંદર પડતી હોય છે. એ Gujarat ના દરેક દરેક આજે આજે જે સમાચાર આવ્યા તો આજે તો ઇન્સ્ટાની રીલ મારફતે તરત જ વાયરલ થઈ જાય છે. તો એ માહોલ માત્ર બે ત્રણ શાળા શાળાના વાલીઓ માટે નહીં.
બિલકુલ, ક્યાંક સવાલ અત્યારે તો એ જ જોવા મળતો હોય છે કે અત્યારે વાલીઓ દ્વારા પણ સતર્કતાના ભાગરૂપે તમામ જે સાવચેતી રાખવાની જે જોવા તો મળતી હોય છે, પણ તેની સાથે ક્યાંક જે આજે વાલી દ્વારા એક સતર્કતા એ પણ દાખવવામાં આવી કે ના, આગામી સમયમાં શું સિચ્યુએશન છે તેને લઈને હવે એ લોકો પહેલેથી તૈયારી દાખવતા હોય છે કે જો આવું કંઈ થાય તો અમે અત્યારે તો કેવી રીતે આવીએ, અમે શું કરીએ. કારણ કે એક બાબત એવી પણ જોવા મળી છે આજે જ કે વાલીઓ એ જ પ્રમાણેની શાળા શોધે છે કે એમના ઘરથી નજીક હોય. જો એ લોકો અત્યારે તો ઓફિસમાં હોય કે પછી અન્ય કોઈ પણ અત્યારે તો વર્કમાં હોય અને સાથે સાથે જો એ ન પહોંચી શકે તો અન્ય કોઈ વ્યક્તિ આવે અને તેમને અત્યારે તો લઈ જઈ શકે, તે પ્રમાણે અત્યારે તો સાવચેતી જે જોવા તો મળતી હોય છે. ઉમેશભાઈ લાગે છે ડિસ્કનેક્ટ થઈ ગયા છે. અશોકભાઈ, આપને એક સવાલ હું પૂછવા માંગીશ કે જ્યારે પોલીસ અને આ પ્રમાણેનો જે જે મેલ મળતો હોય કે પછી અત્યારે તો મેસેજ મળતો હોય છે, તંત્ર દ્વારા કેટલું સતર્કતા દાખવવામાં આવતી હોય છે અને સાથે સાથે આ પ્રકારની પરિસ્થિતિ વધુ એકવાર ન થાય અથવા તો જ્યાં અત્યારે તો એક જ મેલ આવ્યો છે ફરી એકવાર મેલ આવે આવે નહીં અને સાથે સાથે તેની પહેલાં તંત્ર દ્વારા ત્યાં સુરક્ષાના અત્યારે તો કેવી રીતે તપાસ હાથ ધરવામાં આવે છે, સુરક્ષા બંદોબસ્ત કેવી રીતનો ગોઠવવામાં આવે છે ત્યાં?
જ્યારે પણ આવો કોઈ ધમકીભર્યો મેલ મળતો હોય છે, સ્કૂલને મળે કે કોલેજને મળે કે કોર્ટને મળે કે કલેક્ટર ઓફિસને મળે, તો પોલીસને લોકો જાણ કરતા હોય છે કે આવો ધમકીભર્યો અમને મેલ મળ્યો છે. તો પોલીસ તરત કાર્યવાહી એ જ કરે છે કે સાયબર ક્રાઇમને તરત જાણ કરી દેવામાં આવે છે કે આ મેલ ક્યાંથી આવ્યો છે, પહેલો પ્રશ્ન. અને જે તે પોલીસ સ્ટેશનનો વિસ્તાર હોય ત્યાંની સ્થાનિક પોલીસને તાબડતોબ ત્યાં એ સ્થળ ઉપર મોકલી દેવામાં આવે છે અને એ સ્થળને એકદમ ખાલી કરવામાં આવે છે. પછી બોમ્બ સ્કોડ વાળા, ડોગ સ્કોડ એ પણ બધું આવતું જ હોય છે. પણ મારે આપના ટીવીના માધ્યમથી એ જ કહેવું છે કે આવો કોઈ પણ જગ્યાએ જ્યારે પ્રસંગ બને અફવાનો, ધમકીભર્યો મેલ આવે, ત્યારે વાલીઓએ સાવચેતી એ જ રાખવાની છે કે એટલી ઉતાવળ કરીને આપણે રસ્તામાં એક્સિડન્ટ થઈ જાય કે ટ્રાફિક જામ થઈ જાય એટલી ઉતાવળ કરીને ત્યાં પહોંચવાનું નથી. અને જે તે સ્કૂલ કે જે સરકારી કર્મચારીઓની જે સંસ્થા હોય ત્યાં આવો મેલ મળે તો ત્યાંના સ્થાનિક તંત્રે સ્થાનિક તંત્રે એકદમ ભયનો માહોલ ફેલાઈ જાય એવી જોર જોરથી બૂમો નહીં પાડવી જોઈએ, શાંતિથી બધાને બહાર કાઢી દેવા જોઈએ. ઘણી વખતે અફડાતફડી મચી જતી હોય છે, એમાં આ તો એક ધમકી હોય છે, પણ રિયલમાં ઘણા બનાવો એવા બની જતા હોય છે. દાખલા તરીકે આપણે કોઈ ધર્મ સ્થળ ઉપર જોઈએ છીએ તો કંઈ અફવા ફેલાય કે આવું આગળ આવું થયું છે, તો એટલી ભાગમદોડ મચી જાય, એમાં કેટલાય માણસો, નિર્દોષ માણસોનો જીવ ગુમાવતા હોય છે. તો આવી જો કોઈ સ્કૂલોમાં બને ત્યારે બાળકોના મનમાં ભય ના પેદા થઈ જાય એના માટે એને આ બોમ્બ સ્કોડ આવ્યો છે અને બોમ્બથી ઉડાવી દેવાની છે એવી વાતો આપણે વાલીએ અને શિક્ષકોએ નહીં કરવી જોઈએ.
તંત્ર દ્વારા પણ ત્યાં અત્યારે વાલીઓને સમજાવવાનો અને તેની સાથે બાળકોને સમજાવવાનો એક પ્રયત્ન હાથ ધર્યો છે. મેં આજે પણ મેં જોયું હતું ને એની પહેલાં પણ કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, અમે લોકો ઊભા છીએ, તમે ચિંતા ના કરશો. એ જે સારો એક અભિગમ જોવા મળ્યો એ ચોક્કસ હું એને પણ બિરદાવું છું. આપ તેને લઈને પણ શું કહેશો અશોકજી?
જો પોલીસ તો સુરક્ષા સેતુ અંતર્ગત ઘણા કાર્યક્રમ કરતી હોય છે અને હું જ્યારે ફરજ ઉપર હતો ત્યારે અમે ઘણી સ્કૂલોની મુલાકાત લેતા હોઈએ છીએ. તો એ સ્કૂલોમાં પણ દાખલા તરીકે ગર્લ્સ સ્કૂલ હોય તો એમને પણ સમજાવવામાં આવે કે તમારે પોલીસ છે, તમારી સાથે છે, તમારે કોઈ ડરવાની જરૂર નથી. તમને કોઈ રોમિયો હેરાન કરતો હોય, આ કરતો હોય તો તમે અમુક નંબરો આપીએ છીએ કે ભાઈ આ નંબરથી તરત તમે એનો કોન્ટેક્ટ કરો, એટલે કોઈથી ડરવાની તમારે જરૂર નથી. એમ બાળકોના માનસ ઉપર જે એક ભયનો માહોલ છવાઈ જાય એ ભય કાયમ રહેતો હોય છે. એટલે એ વિદ્યાર્થીઓ નાના બાળકો હોય તો એમને એના ટીચરોએ પણ આ સમજણ આપવાની જરૂર છે કે ડરવાની જરૂર નથી. જો આ જે બનવાનું છે એ હું તો એવું કહું છું કે જે કોઈ દિવસ કોઈ ચોર એવું કહીને આવતો જ નથી હું તમારા ઘરે ચોરી કરીશ.
લૂંટ વસ્તુ એવી છે કે એમાં માણસ જાગતો હોય તો લૂંટી જાય, એ એકથી વધારે માણસો હોય અને એ લૂંટ કહેવાય. ચોર છે ને એ હંમેશા માણસો સૂઈ ગયા હોય, ઘરે ન હોય ત્યારે તાળું તોડીને કરે એને ચોરી કહેવાય. એમ આ જે ધમકી ભર્યા મહેલ મોકલે છે એ પછી ક્યારે એવું સાબિત થતું નથી કે મહેલ મોકલે એ પ્રમાણે એ લોકો બોમ્બ બ્લાસ્ટ કર્યો હોય. બે હજાર આઠમાં હું જ્યારે ક્રાઇમ બ્રાન્ચમાં હતો ત્યારે ફરજના ભાગરૂપે અમે આ તપાસમાં હતા, તો એ ટાઈમે બે હજાર આઠમાં બોમ્બ બ્લાસ્ટ અમદાવાદમાં થયેલા અને હું માનું છું ત્યાં સુધી હિન્દુસ્તાનમાં પહેલવેલો એવો અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચનો જે તપાસ હતી એ બધા ટેરરિસ્ટને પકડી લેવામાં આવેલા. પણ કોઈ દિવસ ટેરરિસ્ટ અગાઉથી તમને એવી જાણ નહીં કરે કે આટલા વાગે અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ. આ માત્ર ધમકી જ હોય છે, એક વિકૃત આનંદ જ લેતા હોય છે.
ઉમેશભાઈ ફરી એકવાર આપણી સાથે જોડાયા છે. ઉમેશભાઈ, શું કહેશો વાલીઓ દ્વારા સાવચેતીને લઈને પણ?
નહીં, ચોક્કસ યજ્ઞભાઈ, આ આ જ્યારે આવા બનાવો બનતા હોય છે, આવી ધમકીઓ આવતી હોય છે, ત્યારે વાલીઓની અંદર એક ડરનો માહોલ પેદા થઈ થતો હોય છે. કારણ કે આપણે સમજીએ છીએ કે આ આવી પરિસ્થિતિની અંદર જ્યારે શાળાઓની અંદર નાના બાળકો હોય છે તો વાલીઓ એ સમજતા હોય છે કે પોતાનું બાળક કંઈ ડરી જતું હોય છે અને આના લીધે એ લોકોને માનસિકતા ઉપર ઘણી બધી અસર થતી હોય છે. અને હું તો એ માનું છું કે આ આવા થ્રેટ્સને લીધે બાળકોની અંદર પણ ચર્ચાઓ થતી હોય છે, વિચારતા હોય છે અને એમની અંદર પણ એક અમુક રિલીજીયસ બાયસ ને અમુક વસ્તુઓ બનતી હોય છે. તો વાલીઓ માટે ખૂબ જ ચિંતાનો વિષય બની જતો હોય છે ને એ માટે એક વાલી તરીકે એ સાવચેતી પણ રાખવી જોઈએ કે જ્યારે આને આપણે ભલે નોર્મલ થ્રેટ તરીકે લેતા હોય, વસ્તુ બને ના બને એ બે નંબરની વાત છે, પણ વાલીઓએ અને સંચાલકોએ પણ એક તકેદારીના ભાગરૂપે બાળકોને અમુક સેશન આપવા જોઈએ કે તમારી આજુબાજુનું કોઈ એવી વસ્તુ હોય, સમજો કે એક નાનું બાળક હોય તો એ શું કરતું હોય છે, એને કંઈ પણ વસ્તુ દેખાય તે ઉચકીને લઈ લેતું હોય છે, કાં કોઈ એને કોઈ નોર્મલ લાલચ આપે કે કંઈ બી આપે તો એ વસ્તુ કરી લેતું હોય છે. તો સંચાલકોએ શાળાની અંદર અમુક બાળકોને શિખામણ આપવી જોઈએ કે સ્કૂલની બહાર તમારી સાથે કોઈ એવો બનાવ બને કે કોઈ તમને લાલચ આપે, કોઈ મિસગાઈડ કરે કે બેટા આ પોકેટ લઈને તું આ જગ્યાએ મૂકી દે, કે કોઈ પણ આવી વસ્તુઓ કરે તો એની અવેરનેસ ફેલાવી જોઈએ કે જેના કારણે શાળાઓની અંદર આપણે વિચાર કે આવી ધમકીઓ જ્યારે મળતી હોય છે તો શાળાની અંદર અત્યારે ઘણી બધી સિક્યોરિટી હોય છે, સીસીટીવી કેમેરા હોય છે, પરંતુ ડર એવો હોય છે કે આ વસ્તુઓ બાળકો દ્વારા જ જો અંદર પેસાડી દેવામાં આવે તો બનાવ બની શકતા હોય છે. એટલે આ વસ્તુને અગાઉ પણ ઘણી બધી હવે અમારા કોર્ટની અંદર પણ આવી ધમકીઓ આવતી હોય છે, ત્યારે એક દરેક વ્યક્તિએ એક પોતાની જવાબદારી લેવી જોઈએ અને નાના બાળક હવે કઈ રીતના જવાબદારી લે તો એની માટે એ લોકોને શાળાઓની અંદર સમજણ પેદા કરવી જોઈએ કે કોઈ પણ એવો પદાર્થ ના લેવો જોઈએ, કોઈની વાતમાં તમારે આવી ના જવું જોઈએ, એ વસ્તુ એક કરી શકાય. અને બીજી વસ્તુ રહી ડરની, તો સ્વાભાવિક છે કે વાલી આજના સમયની અંદર ઘરે હોતો નથી કે બાળકો ઉપર કન્ટિન્યુ વોચ રાખી શકતા નથી, તો એ તો પોતાના બાળકને શાળાઓની જવાબદારીમાં શાળાએ મૂકી અને નીકળી જતા હોય છે. એટલે વાલીઓ માટે ખરેખર ખૂબ જ ચિંતાનો અને ડરનો વિષય હોય છે. જ્યારે આવા બનાવો બનતા હોય છે તો અમે એ પણ જોયું છે કે વાલીઓ રનિંગ દિવસની અંદર ભલે ધમકી બે ત્રણ શાળાઓની અંદર મળી હોય, પણ સેફટીના ભાગરૂપે વાળા વાલીઓ ચાલુ શાળાએ પણ બાળકોને ત્યાંથી લઈ લેતા હોય છે. એમને એમ થાય છે કે આ બનાવ કદાચ આના લીધે કંઈ પેનિક સર્જાય ને કંઈ બી થાય, તો વાલીઓની અંદર ખરેખર એક ડરનો માહોલ આના લીધે ઊભો થાય છે. અને આપણી સાથે ગઢવી સાહેબ પણ છે, તો ઘણી બધી એવી સારી કામગીરી આપણી Gujarat પોલીસ કરી રહી છે કે આવા બનાવો અત્યાર સુધી બન્યા નથી. પરંતુ મારું એક કહેવું એ છે કે સરકારે આ બાબતના થ્રેટ વારે ઘડીએ એરપોર્ટ હોય, સ્કૂલ હોય કે કોર્ટ હોય, એને મળતા હોય છે, તો એ થ્રેટ મળ્યા પછી એનું શું થયું એ પરિણામ હજુ સુધી મળતું નથી. તો એ ઈમેલને ડીકોડ કરવા જોઈએ. આટલી બહુ સ્ટ્રોંગ આપણી પાસે સિસ્ટમ બધી ક્રાઇમ બ્રાન્ચની બધી છે, તો એનો પણ એક માહિતીના ભાગરૂપે વાલીઓ અને નાગરિકોને પહોંચાડવી જોઈએ કે જે તમને આ માહિતી આ રીતના થ્રેટ હતા એ માત્ર ને માત્ર કોઈએ ખાલી ટીખળ કરી હતી કે શું હતી, તો વાલીઓની અંદર એક થોડી સલામતી અનુભવાશે. અત્યાર સુધી મારા ખ્યાલથી એક બે વસ્તુની અંદર જ એવું બન્યું છે કે ઈમેલનો ડીકોડ કરીને જવાબ આપવામાં આવ્યો હોય કે આ કોના થ્રુ આવ્યું હતું. બાકી અત્યાર સુધી એ વસ્તુ ખબર પડતી જ નથી. હવે એ સિક્યોરિટીનું શું હોય એ હું નથી વધારે જાણતો, કદાચ સિક્યોરિટીના માધ્યમથી ના બતાવવામાં આવતું હોય, પરંતુ મારું માનવું એ છે કે એને સરકારે આ રીતના જાહેર કરવું જોઈએ કે જેનાથી વાલીઓની અંદર એક ડરનો માહોલ પેદા ના થાય.
બિલકુલ બિલકુલ સર.
પ્રશાંતભાઈ, એક સૌથી મહત્વનો પ્રશ્ન, તમે જે પીટીએસડીની વાત કરી તે શું હોય છે તે તો જણાવજો, પણ તેની સાથે બીજો એક સવાલ એ પણ કે આની પહેલાં પણ જ્યારે સ્કૂલમાં જે ધમકી આવી હતી એ સમયે પણ અમે લોકોએ જ્યારે જનતા જોડે ઇન્ટરેક્શન કર્યું હતું અમારે એક બીજા કાર્યક્રમમાં, ત્યારે જનતા એમ જ કહેતી હતી કે આ પ્રકારનો મેલ્સ આવતા હોય છે તો ત્યારે બાળકોમાં એક ડર થઈ ડર આવતો હોય છે કે ના, અમે શું કરીએ, હવે જવા જઈએ કે ના જઈએ. વાલીઓ પણ અત્યારે તો એક ડરી જાય છે, તો તેમણે પણ અત્યારે તો કેવી રીતે બાળકોને સમજાવવા જોઈએ અને સાથે સાથે પોતે પણ ક્યાંક સ્ટ્રોંગ થઈને આગળ વધવું જોઈએ, આપ તેને લઈને પણ શું કહેશો?
સૌથી પહેલું તો હું એ જ કહીશ કે સ્કૂલોએ કેલેમિટીઝ માટે, એ મેનમેડ હોય કે નેચરલ હોય, એટલે કોઈ પણ આકસ્મિક ઘટના છે કે કોઈ પણ આપત્તિ છે છે એ માનવ સર્જિત હોય કે કુદરતી હોય, એના માટેની મોક ડ્રિલ્સ થતી હોય છે. તો સ્કૂલની અંદર આ પ્રકારની મોક ડ્રિલ્સ યોજાવી જોઈએ. કદાચ એનું નામ ના આપે કે આ બોમ્બના લીધે ઇવેક્યુએટ કરવાનું છે કે બીજા કશાક કારણથી છે, પણ આવું આવું કરવું જરૂરી છે. એટલે બાળકોમાં રેગ્યુલર આ બધું થતું હોય, ધારો કે બે ત્રણ મહિને, છ મહિને એકવાર, તો બાળકો એનાથી યુઝ ટુ હોય, અને જો બાળકો એનાથી ટેવાઈ ટેવાઈ ગયેલા હોય તો એમનામાં ભય થોડો ઓછો લાગે છે. પછી રિયલ સિચ્યુએશનમાં પણ એમને કહેવામાં આવે કે ભાઈ તમે ખાલી કરો સ્કૂલ, તો એ વખતે એ લોકોને ખબર હોય કે અમારે શું કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે અને કેટલા સમયમાં અમારે આ જગ્યા ખાલી કરી દેવાની છે.
દુનિયાના દરેક દેશોની અંદર, મોટા ભાગે જે લોકો વિકસિત દેશો છે એમાં આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે. માની લો કે ધરતીકંપ વખતે શું કરવાનું, ધારો કે સુનામી આવે તો શું કરવાનું, કંઈક બીજો, અને બોમ્બ થ્રેટની પણ એની અંદર વાત હોય છે. કોઈ પણ એ માનવ સર્જિત છે, પેલી કુદરતી છે, પણ એ વખતે ખાલી કરવાની એક ચોક્કસ મેથડ હોય છે કે તમારે આ દિશામાં આવી રીતે જવાનું. જેમ આપણે ફ્લાઇટમાં જોઈએ છે કે કંઈ એ જ્યારે તમે બેસો ત્યારે એરોસ્ટેસ તમને કહે છે કે કંઈ પણ વિપત્તિની પરિસ્થિતિમાં તમારે આ નીચે જણાવેલા રસ્તાથી બહાર જવાનું, એના એરો તમને દેખાશે, એની જાતે ચમકશે. જો તમને બરાબર ફ્લાઇટમાં બેઠા હો ને યાદ હો તો આવું હોય છે એમાં. That means કે આ એની એક રસ્તો છે બહાર જવાનો. તો જો છોકરાઓને આ પ્રકારની ટ્રેનિંગ અપાય વિદ્યાર્થીઓને, તો ડેફિનેટલી ફાયદો થાય છે. આ પહેલી વાત. બીજું કે માતા પિતાએ બાળકોને એ કહેવું જોઈએ કે જે કંઈ પણ જે લોકો આ કામ કરે છે એ લોકો એ લોકો નોર્મલ લોકો નથી, એવી સમજ એમને અમુક ઉંમર પછી આપવી જરૂરી છે. નોર્મલ લોકો કોઈને હેરાન ના કરે, આ પ્રકારની એક કાઉન્સેલિંગ એમણે ઘરે જ પોતાના બાળકનું કરવું જોઈએ. અને કોઈ પણ જાતનો ભય લાગતો હોય તો એ ભય માટે બાળકે વાત કરવી જોઈએ, એવું મા બાપે બાળકને શીખવાડવું જોઈએ. જ્યારે બાળક પોતાના મનની વાત કરે છે ત્યારે ધીરે ધીરે એ ભય ઓછો થાય છે. આ પહેલી વાત. બીજી વાત કે જ્યારે પણ આવું કંઈ થતું હોય ત્યારે બાળકનું કાઉન્સેલિંગ કરાવવું ખૂબ જરૂરી છે. કાઉન્સેલિંગથી બાળકની અંદર એક પ્રકારની નેગેટિવિટી ઓછી થાય છે, ફિયર, ઇનસિક્યોરિટી આ બધું ઓછું થાય છે. બાળક સમજી શકે છે કે આ દુનિયાની અંદર ઘણી બધી આવી ઘટનાઓ થતી હોય છે, એમાંની આ એક ઘટના છે અને આપણે એની સામેનું કોપિંગ મિકેનિઝમ એટલે કે એને ડીલ કરવાની એક રીત સમજી લેવી પડશે. જેમ કોઈ વ્યક્તિ પડી જાય તો શું કરવાનું? તો કે કે પડી જાય તો એકસો આઠ ને બોલાવો અથવા તો તમે નજીકના ડોક્ટર પાસે જાઓ. એની એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે. એવી રીતે આ પણ એક કોઈ પણ દુર્ઘટના બને તો એની એસઓપી બાળકને સમજાવવી ખૂબ જરૂરી છે. બીજું કે તમે અંદર અંદર વાલીઓ, અને હું ખાસ કહીશ કે અંદર અંદર અફવા ફેલાવવાનું કામ ના કરો. તમે તંત્રનું, પોલીસનું કામ અઘરું ના બનાવો, એને કોઓપરેટ કરો, એ ખૂબ જરૂરી છે. આવા સંજોગોમાં લોકો જીભાજોડી કરે છે, આવા સંજોગોમાં લોકો લોકો એટલે આમ ગુસ્સો કરે છે કે તમે તમારી તમે ધ્યાન નથી રાખતા, પણ આખા વિશ્વમાં આ સ્થિતિ છે. એમાં આપણી લોકલ પોલીસ કશું કરી શકે એવું એ વખતે નથી હોતું, તો જેટલું થાય એટલું બધું જ કરે છે. એટલે હું ખાસ માતા પિતાને કહું છું કે તમે તંત્રને, પોલીસને કોઓપરેટ કરો, કારણ કે એ લોકો વધારે સક્ષમ છે તમને આ સ્થિતિમાંથી બહાર લાવવા માટે. એટલે આ આ બાબત ક્યારેય ભૂલવી ના જોઈએ. બીજી વાત કે શિક્ષકોએ એમના વિદ્યાર્થીઓને આવી વાત કરવી જોઈએ ક્લાસમાં કે અહીંયા આવું થયું હતું તો આ લોકો આવી રીતે બચી ગયા. તો એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્ટોરી ટેલિંગથી પણ બાળકો શીખે છે, બહુ જ શીખે છે અને એનાથી એમને ફાયદો થાય છે. એટલે મારે ખાસ એ જ કહેવું છે કે બાળકોને જેમ સાયબર સિક્યોરિટી આપણે માટે આપણે તૈયાર કરીએ છીએ, એમ આ ફિઝિકલ સિક્યોરિટી માટે તૈયાર કરવાના છે. કેમ તમે આપણે સાયબર સિક્યોરિટી માટે કેટલું બધું જ્ઞાન આપીએ છીએ, તો આના માટે પણ જ્ઞાન આપવું જરૂરી છે. એટલે હું એવું માનું છું કે માતા પિતાએ ગભરાયા વગર આનો હિંમતપૂર્વક સામનો કરવો જોઈએ અને કોઈ પણ એવી એવી વાહિયાત વ્યક્તિની એની મનોબળ મજબૂત ના બને એટલા માટે આપણે નિર્ભય થઈને બહાર આવવું જોઈએ. હું એવું ચોક્કસપણે માનું છું.
બિલકુલ સાચી વાત છે. ઉમેશભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ, ખાલી ત્રીસ જ સેકન્ડ. તમે જે રીતે સેશનની વાત કરી, આ પ્રમાણના સેશન દરેક લોકોએ પોતપોતાની સોસાયટીમાં ઓર એલ્સ જે પણ ગ્રુપ્સ હોય એમાં અત્યારે શરૂ કરી દેવા એ બહુ જરૂરી છે. આપ લોકોને પણ શું કહેશો આ આ જે સેશન્સને લઈને પણ?
નહીં, ચોક્કસ આ બાબતની જવાબદારી એક સહિયારી છે, કારણ કે આવા બધા થ્રેટ એ કોઈ વ્યક્તિગત એક ટાર્ગેટ નથી હોતા. એટલા માટે દરેક વાલીઓએ સહિયારી જવાબદારી લઈ અને કઈ રીતના આની માટે છોકરાઓને તૈયાર કરી શકાય માનસિક રીતે અને અવેર કરી શકાય, એની માટે વાલીઓએ એકતા કરી એક સહિયારી લડતના ભાગરૂપે સેશન પોતાની સોસાયટી હોય કે પીટીએમની અંદર શાળાઓ થકી થવા જોઈએ કે જેનાથી આવા કઈ બી થ્રેટ હોય એની સામે આપણે ફાઇટ કરી શકીએ.
બિલકુલ.
પ્રશાંતભાઈ, અશોકજી અને સાથે સાથે ઉમેશભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે એક બોમ્બ થ્રેટ તો જોવા મળ્યો, પણ તેની સાથે સાવધાની પણ એટલી જ જરૂરી છે. પણ ડર અત્યારે હાલ તો કોઈ પણ ન રાખશો અને સાથે અફવાઓ પર ધ્યાન ન આપશો. પોલીસ તંત્ર દ્વારા અને મીડિયા દ્વારા જે પણ અત્યારે તો માહિતી આપવામાં આવે, માત્ર માત્ર તેની ઉપર જ ધ્યાન આપજો. અને કોઈ પણ વોટ્સઅપ મેસેજ આવે કે પછી ફેસબુકમાં મને આ દેખાયું કે આમાં આ દેખાયું, એની ઉપર ધ્યાન ન આપજો. જે પણ કોઈ ઓથેન્ટિક જે મીડિયા ચેનલ્સ હોય અને તેની સાથે પોલીસ તંત્ર હોય, તેમનીથી જે માહિતી આવે એને જ ઓથેન્ટિક કરજો. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમ મને આપશો છે. નમસ્કાર.